જંબુસર તાલુકાના દેવલા કિમોજ ગામની બંને પ્રાથમિક શાળામાં શિક્ષકની ઘટ અંગેના સમાચાર આપની પોતાની ચેનલ નર્મદામાં પ્રસારિત થતાં જ જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકની વૈકલ્પિક વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી. ઝઘડિયાના મુલદ ગામમાં આંટા ફેરા જંબુસર તાલુકાના કિમોજ ગામની પ્રાથમિક શાળા અને દેવલા પ્રાથમિક કન્યા શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક ફાળવવામાં નહીં આવતા બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે. જેવી બૂમો વચ્ચે આ સમાચાર આપની પોતાની ચેનલ નર્મદા ઉપર પ્રસારિત કરવામાં આવ્યા હતા. જે સમાચાર નિહાળી જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધાએ શિક્ષણ મંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી અને તેઓએ આજ રોજ જંબુસર તાલુકાના કિમોજ ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લઈ તપાસ કરતા આ શાળામાં પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષક કાંતિભાઈ આલાભાઈ પરમાર એકલા હાથે શિક્ષણ પૂરું પાડી રહ્યા હોવા સાથે ખરેખર તેઓને અન્ય શિક્ષકની જરૂર ઊભી થઈ હોવાનું ધ્યાન પર આવતા તેઓએ તાત્કાલિક કિમોજ ગામની પ્રાથમિક શાળા અને દેવલા પ્રાથમિક કન્યા શાળામાં શિક્ષકની વૈકલ્પિક વ્યવસ્થા ઉપલબ્ધ કરાવી હતી અને ચેનલ નર્મદાનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે પ્રજાના પ્રશ્નોને વાંચા આપનાર આપની પોતાની ચેનલ નર્મદાના સમાચાર ફરી એકવાર અસરદાર સાબિત થયા હતા.
મીડિયાના માધ્યમથી જે જાણ્યું છે તો મીડિયાના નર્મદા ચેનલનો પણ આભાર માનું છું અને બીજી જે કંઈ ચેનલો છે તેનો પણ હું આભાર માનું છું. અને આવા નવા સમાચારને અમારા સુધી આવા સમાચાર મોકલશો તો એનો પબ્લિકને પૂરેપૂરો લાભ આપીશું એની અમે ખાતરી આપીએ છીએ.